હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Technical Vatu ઉપર. આજે આપણે વાત કરવાના છીએ કે જ્યારે તમે તમારી જે Google Drive છે એમાં તમે કોઈ પણ ડેટા છે એ અપલોડ કરો છો, કોઈ પણ ફાઇલ છે એને તમે ડ્રાઈવ પર અપલોડ કરો છો, ત્યારે તમને એવું જોવા મળશે કે વેટિંગ ફોર વાઈફાઈ, બરાબર? એટલે કે ડાયરેક્ટ છે એ અપલોડ થતા નથી, તમારે બીજાના મોબાઈલમાંથી અથવા તો રાઉટરમાંથી વાઈફાઈ છે કનેક્શન એ લેવું પડે, ત્યારબાદ તમે આને અપલોડ કરી શકો છો. પણ અહીંયા હું તમને જણાવીશ કે તમે ડાયરેક્ટ તમારા મોબાઈલ ડેટાનો ઉપયોગ કરીને પણ આ જે વાઈફાઈ છે એના વગર પણ તમારી કોઈ પણ ફાઇલ છે તમે અપલોડ કરી શકો છો, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો ઘણા બધા ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરેલા, પણ વેટિંગ ફોર વાઈફાઈ એવું અહીંયા લખેલું આવે છે, બરાબર? તમે અહીંયા જોઈ શકો જો અહીંયા લખેલું છે વેટિંગ ફોર વાઈફાઈ અને આ પ્રકારનો સિમ્બોલ છે એ બધામાં જોવા મળે છે. તો આને કેવી રીતે દૂર કરી અને ડાયરેક્ટ તમારા મોબાઈલ ડેટાનો ઉપયોગ કરી અને તમે ફાઇલ અપલોડ કરી શકો? તો સૌપ્રથમ તમારે જવાનું છે અહીંયા જે સેટિંગનું આઇકોન છે એના ઉપર તમારે જવાનું છે. સેટિંગના આઇકોન પર તમે ક્લિક કરશો, એમાં તમારે નીચે અહીંયા તમે સાઈડમાં જોઈ શકો ટ્રાન્સફર ફાઇલ ઓવર વાઈફાઈ, બરાબર? તમે એના ઉપર ક્લિક કરશો આ જે મેનુ છે એમાં, તો અહીંયા તમે ક્લિક કરશો એટલે આ છે હવે તમારી ફાઇલ અહીંયા આ પ્રકારની તમને વોર્નિંગ સાઇન છે એ જોવા મળશે, બરાબર? આ વોર્નિંગ સાઇન છે એને તમે વાંચો એટલે તમને ખ્યાલ આવી જાય કે ભાઈ જે તમારા ડેટાનો ઉપયોગ થશે ને જે ચાર્જિસ લાગવાના છે એ તમારા મોબાઈલ ડેટા પ્લાન પ્રમાણે લાગશે, એવું અહીંયા જણાવવામાં આવેલું છે. તો અહીંયા આપણે ઓકે ઉપર છે એ ક્લિક કરીશું. તો ઓકે ઉપર ક્લિક કરતાની સાથે જ, બરાબર, આ જે ડેટા છે એ હવે તમારો ઉપયોગ થશે અને અહીંયા છે આ ઓફ થઈ ગયેલું છે. તો હવે તમે જે પણ ફાઇલ અપલોડ કરવા માગો છો ફરીથી ત્યાં જાઓ તો તમે જોઈ શકો કે અહીંયા તમામ ફાઇલ છે એ અપલોડ થઈ ગઈ છે અને જે ઓવર વાઈફાઈ જેવું લખેલું હતું એ પણ અત્યારે કેવું થઈ ગયું છે, દૂર થઈ ગયું છે. અને તમારી જે કાંઈ પણ ડોક્યુમેન્ટ, તમારા જે કાંઈ ડોક્યુમેન્ટ છે એ તમારી જે કાંઈ ફાઇલ છે એ આ તમારા ડ્રાઈવની અંદર સેવ થઈ ગયેલું છે. તો આ રીતે તમે તમારા ડેટાનો ઉપયોગ કરીને પણ તમારી ફાઇલ છે એને ડ્રાઈવ ઉપર સેવ કરી શકો છો. તો આવી માહિતી માટે, આવા જ વીડિયો માટે જે Technical Vatu ચેનલની સબસ્ક્રાઈબ બટન છે એના ઉપર તમે ક્લિક કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.